હાય મિત્રો, કેમ છો? મજામાં? સવાર સવારનો ટાઈમ છે ને આપણે સરસ મજાના પરાઠા બનાવવાના છે. તો પનીર પરોઠા બનાવીશું આપણે. પનીર પરોઠા બનાવવા માટે મેં આવી રીતના પનીર છીણી લઈ લીધું. તમે જોઈ શકો છો, મેં પનીર છીણી લઈ લીધું છે. આ પનીર છે છીણીને આટલું લઈ લીધું છે. લીલા ધાણા લીધા છે અને લોટ બાંધી દીધો છે. આપણે પરાઠાનો નોર્મલ લોટ બાંધી એવી રીતના એક ચપટી હળદર ને ચમચી મીઠું અને 2 ચમચી તેલ નાખી લોટ બાંધી લીધો છે. વીડિયો મોટો ના થાય એટલે મેં તૈયારી કરી દીધી છે. પહેલાંથી લોટ બાંધી લીધો છે. નોર્મલ આપણે પરોઠાનો લોટ બાંધતા એવી રીતના સોફ્ટ લોટ બાંધી દીધો છે. સરસ મજાનો લોટ 10 મિનિટ પહેલાં બાંધ્યો છે. 10 મિનિટ રેસ્ટ આપવો લોટને જરૂરી છે. તો હવે આપણે આના અંદર મસાલા કરી લેવાના છે. તો આવી રીતના આપણે લીલા ધાણા નાખીશું અંદર. કાશ્મીરી મરચું નાખું છું અડધી ચમચી, ધાણા જીરું અડધી ચમચી, ચાટ મસાલો અડધી ચમચી, ચપટી મીઠું તમારા સ્વાદ પ્રમાણે લેવાનું. હવે આપણે આને હાથથી મિક્સ કરી લેવાનું છે. પરાઠા ભરવાનું સ્ટફિંગ તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરાઠો વણી લેશું. આપણે ઉરસિયા વેલણ લઈ લીધા છે અને અટોમણ લઈ લીધું છે. ઘઉંના લોટનું અટોમણ છે. હવે આપણે પરાઠો વણવાનું ચાલુ કરશું. લોટનો આપણે આવી રીતના લો બનાવી દેશું. લો બનાવી દીધો છે. હવે આપણે અટોમણવાળું કરવાનું છે. હવે હું આને વણી લઈશ. નોર્મલ રોટલી વણતા આપણે એવી રીતે જ વણવાનું છે પહેલાં તો. હવે આપણે સ્ટફિંગ લગાવી દઈશું અંદર. એકદમ સરળ રીતે શીખવાડું છું તમને, ફટાફટ બની જાય એવી રીતે. થોડો અટોમણ વાર કરી લેશું. હવે આપણે પાછું વણીશું એને. વણતી વાર એકદમ હલકા હાથે વણવાનું.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણો પરાઠો એકદમ મસ્ત મજાનો ફટાફટ વણાઈ ગયો છે, બહુ જ મસ્ત મજાનો. હવે આપણે બીજા પરાઠા પણ હું આવી રીતે જ વણી દઈશ અને આપણે આને પહેલાં શેકી લેશું. પરાઠો આપણે શેકી દઈશું. પરાઠો શેકવા માટે મેં દેશી ઘી લીધું છે. દેશી ઘીના અંદર મસ્ત લાગે છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો પરાઠો શેકાઈ રહ્યો છે. ઘી લગાવીશું આપણે. સવાર સવારનો સમય છે ને પંખીનો અવાજ પણ બહુ મસ્ત મજાનો આવી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સિમ્પલ છે એમ, ખાવામાં બી એકદમ હેલ્ધી છે. ઘઉંનો લોટ છે, પનીર છે, એટલે તમે મેદાના લોટના બી બનાવવા તો બનાવી શકો છો, પણ ઘઉંના લોટના બેસ્ટ રહે છે બાળકો માટે, નાના મોટા બધા જ માટે. ઘઉંનો લોટ આસાનીથી પચી જાય અને મેદો થોડો બાળકોને ભારે પડે, એના માટે આપણે ઘઉંના લોટનો બનાવ્યો છે. એકદમ ક્રિસ્પી બન્યો છે, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાનો પરાઠો તો આપણો રેડી થઈ ગયો છે. એકદમ ઓછા સમયમાં ગેસ બંધ કરી દઈશું. એક મેં પહેલાં બનાવ્યો હતો ને એક આ મારા માટે બે પરોઠા રેડી થઈ ગયા છે. બીજો લોટ અને પનીરનું ટોપિંગ રાખી દીધું છે. જ્યારે બનાવો ત્યારે ગરમ ગરમ બનાવીએ છીએ અમે. મિત્રો, તમે જોઈ શકો છો, મેં પરાઠો આવી રીતના ઓરસિયા ઉપર મૂક્યો છે અને ચક્કુની મદદથી કટ કરું છું આને. બહુ જ મસ્ત મજાનો કટ થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરશું. હું આવી રીતે આને સર્વ કરું છું. છે ને એકદમ બાળકો ખુશ થઈ જાય આવી આઈટમ.
હું દહીંના જોડે ખાવાની છું એટલે દહીં જોડે સર્વ કરીશ. તમે ચટણી જોડે, સોસ જોડે, ગમે તેની જોડે ખાઈ શકો છો. બધા જોડે સરસ લાગશે. મેં હાંડીને દહીં જમાવ્યું હતું, મીઠું નાખીને હલાવી લીધું હતું. દહીં આપણે આવી રીતના લઈ લીધું છે. વાટકીના અંદર થોડું કાશ્મીરી મરચું નાખું છું. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ પનીરના પરોઠા એકદમ આસાનીથી બહુ જ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. મેં દહીંના રાયતા જોડે સર્વ કર્યા છે. મેં આવી રીતે કટ કરીને બી કર્યા છે અને એક આવી રીતના આખો રાખ્યો છે. લોટ બી રાખી દીધું છે અને સ્ટફિંગ બી રાખી દીધું. જ્યારે ગરમ ગરમ બનાવીને ખાવા હોય ત્યારે આપણે ખાઈ શકીએ છીએ. બહુ જ મસ્ત છે, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે અને સવાર સવારનો સમય છે. મેં તો દહીં જોડે સર્વ કર્યા છે, પણ આ ચા જોડે, ચટણી જોડે, ટામેટા સોસ જોડે પણ બહુ જ મસ્ત મજાના લાગશે. મિત્રો, તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.